કરશો રસ્તા વચ્ચે આવ્યા અને પંચર પડી ગયું. તમે જોઈ શકો છો કે પાછળના ટાયરમાં હવા ફૂસ થઈ ગઈ છે અને હવે વિચાર હશે કે શું કરો હવે. જો ના તો આ સાઈડ કઈ છે કે ના આ સાઈડ કઈ છે, હવે લઈને જેમ જેમ જાવું ને. ચાલો મિત્રો, હવે ડાયરેક્ટ મળીએ આપણે પંચર
મશક્કત કરી મિત્રો. જો હવે કેવું કામકાજ કર્યું છે, મોરે ઉભો રહ્યો છે ટ્રેક્ટરના અને હવે લઈને હેડ્યા છે પંચરીએ. તમે જોવો મિત્રો,
અમે કે આવા ઝઘડા કરી દઈએ કે કે લઈ જાય કે.
ચાલશે. જો હવે ટાયર હજે કર્યું છે મિત્રો અને હવે નજીક જાય છે. આ ભાઈ જો મિત્રો, કેવું કામકાજ કર્યું છે ખતરનાક. અઢી કલાક મજા તાણી હવે મેળ પડ્યો છે, ફાયદનો જ મેળ પડ્યો નતો બિલકુલ મિત્રો, બિંદાસથી. આ જો આ ડ્રાઈવર બોલાવે છે ઘેરથી.
ચાલો મિત્રો, આપણે આજે જવાનું છે સમૂહ તો.